નમસ્કાર દર્શક મિત્રો, Education by Kakadiya sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ કે ત્રણ સ્વિચ દ્વારા આપણે ત્રણ અલગ અલગ સ્વિચ દ્વારા એક લેમ્પનું કંટ્રોલિંગ કેવી રીતે કરવું તે પ્રેક્ટિકલ આપણે જોવાનો છે. તો ચાલો આપણે આ પ્રેક્ટિકલ જોઈએ કે ત્રણ સ્વિચથી એક લેમ્પનું અલગ અલગ જગ્યાએથી કંટ્રોલિંગ કેવી રીતે કરવું. તો દર્શક મિત્રો, આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે આની અંદર એક ઇન્ટરમીડિયેટ સ્વિચની જરૂરિયાત પડતી હોય છે અને એ સિવાય બે આપણે ટુ વે સ્વિચની જરૂરિયાત પડતી હોય છે. પણ આપણે અહીં શું કર્યું છે, ટોટલ બે ઇન્ટરમીડિયેટ સ્વિચની જગ્યાએ આપણે બે ટુ વે સ્વિચ લીધી છે અને એનું ઇન્ટરમીડિયેટ સ્વિચમાં રૂપાંતર કર્યું છે. તો સૌપ્રથમ આપણે ઈ કનેક્શન જોઈએ, કારણ કે આના માટે ઇન્ટરમીડિયેટ સ્વિચ જોઈએ તો આપણે ઈ ટુ વે સ્વિચ દ્વારા બનાવી છે, કારણ કે આપણી પાસે અવેલેબલ નથી. તો એ પણ એક શીખવું જરૂરી છે કે જ્યારે તમારી પાસે ઇન્ટરમીડિયેટ સ્વિચ ન હોય ત્યારે તમે કેવી રીતે ટુ વે સ્વિચની મદદથી એનું ઇન્ટરમીડિયેટ સ્વિચમાં રૂપાંતર કરો અને એનું આપણે હવે કનેક્શન સમજીએ. તો અલગ અલગ ત્રણ જગ્યાએથી કંટ્રોલિંગ કેવી રીતે કરવું તે આ વિડીયો દ્વારા આપણે સમજવાનું છે. તો આ વિડીયો માટે આપણે શું કર્યું છે, તો કે અહીં ટોટલ આપણે ચાર ટુ વે સ્વિચ લીધી છે. આજે ચાર ટુ વે સ્વિચ લીધી છે, ખરેખર આની અંદર આપણે ત્રણ બે ટુ વે સ્વિચ અને એક ઇન્ટરમીડિયેટ સ્વિચ બનાવવાની હોય છે. તો આપણે અહીંયા શું કર્યું છે કે બે ટુ વે સ્વિચનો ઉપયોગ કરી આપણે પેલા ઇન્ટરમીડિયેટ સ્વિચ બનાવી છે આ વાયરિંગ માટે. તો કે કે ઘણી વખત આપણી પાસે એવું થતું હોય છે કે ઇન્ટરમીડિયેટ સ્વિચ અવેલેબલ ન હોય ત્યારે આપણે ટુ વે સ્વિચનો ઉપયોગ કરી ઇન્ટરમીડિયેટ સ્વિચ બનાવી અને આ વાયરિંગ કરી શકતા હોઈએ છીએ. કેનું? તો કે એક લેમ્પનું આપણે ત્રણ અલગ અલગ સ્વિચ દ્વારા અલગ અલગ જગ્યાએથી કંટ્રોલિંગ કરી શકીએ. તો હવે સૌપ્રથમ આપણે જોઈએ કે આપણે ઇન્ટરમીડિયેટ સ્વિચ કેવી રીતે બનાવવાની છે. તો ઇન્ટરમીડિયેટ સ્વિચ બનાવવા માટે સિમ્પલ જ છે કે બે સ્વિચ આપણે જે લીધી હોય તેમાં પહેલો અને છેલ્લો ટર્મિનલ, પહેલો અને છેલ્લો ટર્મિનલ એને એકબીજા સાથે ક્રોસમાં કરવાનું. એટલે કે કે પેલા પહેલો ટર્મિનલ જે છે એને બીજી સ્વિચના ત્રીજા ટર્મિનલ સાથે કનેક્શન કરવાનું. તેવી જ રીતે આ સ્વિચનો પહેલો ટર્મિનલ છે એને આપણે બીજી સ્વિચના છેલ્લા ટર્મિનલ સાથે કનેક્શન કરીશું. તો કે આ રીતનું કનેક્શન થઈ જાય પછી આપણે હવે વાયરિંગ જોઈએ. તો કે વાયરિંગની અંદર કેવું છે, તો કે આપણી જે પહેલે પહેલી ટુ વે સ્વિચ છે એના જે ટોટલ ત્રણ ટર્મિનલ છે, હવે એ ત્રણ ટર્મિનલ જે છે એમાંથી જે વચ્ચેનો ટર્મિનલ જે છે તે સપ્લાય ટર્મિનલ થઈ જશે. ત્યાર પછી પહેલો અને છેલ્લો ટર્મિનલ જે છે તેમાંથી બે અલગ અલગ વાયર નીકળશે. તો કે આ જે પહેલા ટર્મિનલનો જે વાયર જે છે તે શું થશે કે આપણી જે ઇન્ટરમીડિયેટ સ્વિચ બનાવી છે એના એક ટર્મિનલમાં જશે. તેવી જ રીતે નીચે જે ત્રીજો વાયર જે નીકળશે તે પણ શું થશે, નીચેના ટર્મિનલમાં જશે. એટલે કે અહીંથી આ રીતે શું થશે, આગળ પાવર પાસ થશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે કે આ બે ઇન્ટરમીડિયેટ સ્વિચ જે છે તેમાં આ જે વચ્ચેનો જે હવે આપણે જે કનેક્શન આપ્યું છે, વચ્ચેનો જે પાવરનો વાયર જે નીકળે છે એ ક્યાં જશે? તો કે આપણી જે આ પહેલી સ્વિચ જે છે આ બાજુની, એની અંદર આપણે આપી દઈશું એનું કનેક્શન ચોથી સ્વિચમાં. અને ત્યાર પછી આનો જે વચ્ચેનો જે પાવરનો વાયર જે નીકળે છે આ સ્વિચનો ઇન્ટરમીડિયેટનો, એ પણ આપણે કેમાં આપી દઈશું? એના બોટમમાં. એટલે કે આ આનું ટોપ અને બોટમ બે ટર્મિનલ શું થઈ ગયા? સર્કિટની અંદર ક્લોઝ થઈ ગયા. હવે આનો જે સેન્ટરનો જે ટર્મિનલ નીકળે છે એ આપણે કેની અંદર આપીશું? તો કે આપણો જે પણ લોડ જે છે, લેમ્પનો લોડ જે છે તેની અંદર આપણે એનો ફેઝ વાયર તરીકે પ્રોવાઈડ કરીશું. તો કે આ રીતે આપણા ટોટલ આપણે અહીંયા ચાર સ્વિચ કનેક્ટ કરી છે. તો કે એમ પણ કહી શકાય કે ચાર ટુ વે સ્વિચ દ્વારા આપણે શું કર્યું છે? એક લેમ્પનું કંટ્રોલિંગ કર્યું છે. પણ આપણો કોન્સેપ્ટ શું છે પ્રેક્ટિકલનો, કે આપણે ત્રણ સ્વિચથી અલગ અલગ ત્રણ સ્વિચથી એક લેમ્પનું કંટ્રોલિંગ કરવાનું છે. એટલે કે આપણે આ સ્વિચને આપણે અત્યારે ઇન્ટરમીડિયેટ સ્વિચ તરીકે જ ગણવાની છે, કારણ કે આ બે સ્વિચ છે એનું આપણે એક સ્વિચની અંદર જ કાઉન્ટ કરવાનું છે અને આ બે અલગ અલગ સ્વિચ, એટલે કે ટોટલ આપણી ત્રણ સ્વિચ જે છે તે પ્રમાણે જ આપણે ચાલવાનું છે. તો આ આપણું ફેઝ વાયરિંગ થઈ ગયું. હવે આમાંથી જે લેમ્પના લોડમાંથી જે એક વાયર આપણે શું આપી દીધો છે? ન્યુટ્રલ વાયર આપી દીધો છે. તો કે આ બધું ફેઝ વાયરિંગનું કનેક્શન હતું અને આ શું થઈ ગયું? આપણું ન્યુટ્રલ વાયરિંગનું કનેક્શન. હવે આપણે પ્રેક્ટિકલી ડેમોન્સ્ટ્રેશન દ્વારા આપણે જોઈશું કે સપ્લાય જ્યારે આપણે ઓન કરીએ છીએ ત્યારે કઈ રીતની સિચ્યુએશન આવે છે. તો કે હવે આપણે અહીંથી આપણે સપ્લાય હવે ઓન કરશું અને એ પ્રમાણે આપણું જોઈશું કે અલગ અલગ ત્રણ જગ્યાએથી લેમ્પનું કંટ્રોલિંગ થાય છે કે નહીં, તે આપણે હવે પ્રેક્ટિકલ દ્વારા સમજીશું. તો કે હવે હું અહીંથી સપ્લાય ઓન કરું છું. તો જો સપ્લાય હું ઓન કરું છું ત્યારે આ સૌથી પહેલી જે ટુ વે સ્વિચ છે એ હું ઓન કરું છું, તો શું થશે? લેમ્પ ચાલુ થશે. હવે ત્યાર પછી હું જો આ બીજી ટુ વે સ્વિચ અને આ બે ટુ વે સ્વિચ છે એમાંથી જો હું એક ઓન કરું છું અને બીજી ઓફ કરું છું તો શું થશે? લેમ્પ ઓફ થઈ જશે. હવે જો આ બીજી એક સાથે ચાલુ કરીશ ને તો જ લેમ્પ ચાલુ થશે, કોઈ બી એક ઓપરેટ થશે નહીં, કારણ કે આ કેનું કામ કરે છે? ઇન્ટરમીડિયેટ સ્વિચનું. જો બે સ્વિચની ડાયરેક્શન એક બાજુ હશે ત્યારે જ લેમ્પ ચાલુ અથવા બંધ થશે. જો પાછી હું બે સ્વિચ એક સાથે ઓપરેટ કરું છું તો લેમ્પ શું થશે? ચાલુ થશે. કોઈ બી એક સ્વિચ હું ચાલુ બંધ કરું છું તો લેમ્પ ઓપરેટ થશે નહીં, કારણ કે આ ફંક્શન કેનું કરે છે? ઇન્ટરમીડિયેટ સ્વિચનું. એટલે કે લેમ્પની ડાયરેક્શન બે સ્વિચમાં કેવી રહેવી જોઈએ? એક સરખી. એટલે કે સૌપ્રથમ પહેલા આ સ્વિચ દ્વારા આપણે લેમ્પનું ઓપરેટિંગ કર્યું, ત્યાર પછી આ આપણી ઇન્ટરમીડિયેટ સ્વિચ દ્વારા લેમ્પનું ઓપરેટિંગ થયું અને ત્યાર પછી આપણે આ ત્રીજી સ્વિચ દ્વારા પણ લેમ્પનું ઓપરેટિંગ કેવી રીતે થાય છે તે આપણે જોઈશું. તો કે જો આ ત્રીજી સ્વિચ ચાલુ કરી તો પણ લેમ્પનું શું થયું? ઓપરેટિંગ થયું. એટલે કે એક જ લેમ્પને આપણે ત્રણ અલગ અલગ જગ્યાએથી આ પ્રમાણે કંટ્રોલિંગ કરી શકતા હોઈએ છીએ. તો આ એનું શું થઈ ગયું? પાવર વાયરિંગ થઈ ગયું. આપણે ફરી એક વખત જોઈએ. આ બંધ, આ ચાલુ, આ પાછું બંધ. તો કે આપણે એક જ લેમ્પને અલગ અલગ ત્રણ જગ્યાએથી આવી રીતે કંટ્રોલિંગ કરી શકતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આપને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી આ ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવા વિનંતી. ધન્યવાદ, આભાર.